વડોદરા શ્રી રામ સંતરામ મંદિર ખાતે ભવ્ય સાકર વર્ષા યોજાઈ. આજે વડોદરા શહેર સયાજી હોસ્પિટલની સામે આવેલી શ્રી સંતરામ મંદિર ખાતે મહાઆરતી બાદ જય મહારાજ અને જય જયકારના નાદ સાથે સાકર વર્ષા યોજાઈ. આ સાકર વર્ષાનો લાભ લેવા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા. નડિયાદ સંતરામ મંદિર ખાતે શ્રી સંતરામ મહારાજના એકસો બાણુંમાં સમાધિ મહોત્સવની ભારે ધૂમધામથી ઉજવણી કરવામાં આવી રહી છે. મહાપૂર્ણિમાએ મહારાજે જીવંત સમાધિ લીધી હતી. આ દિવસે આકાશમાંથી દિવ્ય સાકર વર્ષા થઈ હતી. આ પરંપરા મુજબ આજે વસંત પંચમી નિમિત્તે વહેલી સવારે ધ્યાન, તિલક દર્શન ત્યારબાદ મંગલા આરતી યોજાઈ હતી. મહાઆરતી વર્ષમાં એક જ વખત ઉતારવામાં આવે છે. મહાઆરતી ઉતાર્યા બાદ સંતરામ મંદિરના મહંતના હસ્તે સાકર વર્ષા કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ ગાદી મંદિરના સંતો તથા નિજ ભક્તો દ્વારા સાકર વર્ષા કરવામાં આવી હતી.
યોગીરાજ શ્રી સંતરામ મહારાજના શ્રી સંતરામ મંદિર વડોદરાના વસંત પંચમીના દિવસે વાર્ષિકોત્સવ ઉજવાય છે. સંતરામ મહારાજનો સમાધિ દિન તરીકે સંતરામ મહારાજ જ્યારે સમાધિ લીધી, જીવિત સમાધિ લીધેલી નડિયાદમાં, તે વખતે આકાશમાંથી પુષ્પવર્ષા અને સાકર વર્ષા થયેલી. તે તે નિમિત્તે અમારા દરેક શાખા મંદિરમાં એમના સ્થાપના દિવસે સાકર વર્ષા તથા આરતી દર્શન થાય છે અને ભક્તો દ્વારા ભોજન પ્રસાદનો લાભ લેવામાં આવે છે. આ નિમિત્તે આજુબાજુના અમારા જે ભક્તો છે તે નડિયાદના, વડોદરાના અને શાખા મંદિરના સંતો અને મહંતો પણ પધારે છે અને ભક્તો પણ આવે છે. આરતી દર્શન અને સાકર વર્ષાનો અલભ્ય લાભ આ રીતે વડોદરા સંતરામ મંદિરમાં વસંત પંચમીના દિવસે વાર્ષિકોત્સવ નિમિત્તે ઉજવવામાં આવે છે.